હેલો મિત્રો, વોર્ડ નંબર સાતના બધા મિત્રો, માતાઓ, બહેનો અને વડીલોને જય માતાજી, જય શ્રી રામ. આજે અમે આવ્યા છીએ વોર્ડ નંબર સાતમાં, જે ડુંગરાળ વિસ્તાર છે, તમે બધા જોઈ શકો છો. આ વિસ્તારમાં જે પાણીનો ટાંકો છે, વોર્ડ નંબર સાતથી માંડી ક્યાંય સુધી આ પાણી જાય છે. અમારા કાનાભાઈ ઉપર ચડીને નિરીક્ષણ કરે છે અને અમે બધા આવ્યા છીએ કે આ જ્યારથી ટાંકો બન્યો ને ત્યારથી આનું ઢાંકણું નથી એવી અમને માહિતી મળી હતી. હવે અમે તો મજૂર વર્ગના બધા માણસો છીએ, સવારે કામે ગયા હોય, સાંજે ઘરે આવીએ, એટલે આવું તો આપને કાંઈ ખબર ન હોય. પણ આ ટાંકામાં ઢાંકણું નથી. ખરેખર અમે જોવા માટે અત્યારે આવ્યા હતા. અમને એક જાગૃત નાગરિકે વાત કરી હતી, અમારા જયદીપભાઈએ, કે ભાઈ બહુ સારા કાર્યોમાં એનો સાથ હોય છે. એ ભાઈ અમને વાત કરી અને અમે બધા અહીંયા આવ્યા છીએ. પણ ખરેખર એ ટાંક ટાંકામાં ઢાંકણું તો નથી, પણ અંદર એટલો કચરો છે ને કે આ તમે જોવો ને તો તમને એમ થાય કે આ પાણી અમારે પીવામાં તો ઠીક, પણ વાપરવામાં નથી હાલે એવું પાણી, એટલો કચરો છે અંદર. અમે તમને રૂબરૂ લાઈવ જ દેખાડવા એ માટે આવ્યા છીએ કે કોકને એમ લાગતું હોય કે આ બધા છોકરાઓ મસ્તીએ ચડ્યા છે કે ભાઈ આ ખોટું હોય છે, એટલે લાઈવ જે કોઈ લાગતા વળગતા વોર્ડ નંબર સાતમાં પાણી પીતા હોય ને લાઈવ તમે જોઈ શકો અને તમને ખ્યાલ આવશે કે આમાં કેટલી ગંદકી અને કેટલા અંશે ઓલું અંદર થયેલી છે બેદરકારી.
બરાબર છે. આ એક પ્રશ્ન બહુ ગંભીર કહેવાય, કારણ કે આ બધાને વોર્ડ નંબર સાતના અમુક વિસ્તારમાં જે પાણી જતું હોય એની માટે આ બહુ ગંભીર પ્રશ્ન કહેવાય, કારણ કે તમે જોવો એટલે ખબર પડે કે પાણી કેટલું, એનું લેબોરેટરી ચેક કરીએ તો ખબર પડે કે આ પીવા લાયક તો નથી જ, તે સાવ નથી એમ. છતાં પણ અમે આપણે બધાને આપીએ છીએ આ બધા પાણી. પણ હવે એમાં જવાબદાર હવે ઉમેદવારને ગણવા કે નગરપાલિકાને ગણવા એ આપણે હવે જોવું પડશે. હવે
બરોબર વાત છે બે ભાઈઓની.
આ વોર્ડ આ પાણી ટાંકાનું પાણી ઠેઠ શિહોરી માતાના ખાંચા સુધી જાય છે. વિકળીઓ ઢાળ, હબીબાની શેરી, રાજગોર શેરી, પરમાર શેરી, રૂખડા શેરી અને દેવ શેરી સુધી પાણી જાય છે. ખરેખર આ પાણી તમે કોઈ પણ લોકો જોવા આવો તો આ પીવા લાયક નથી. આ પાણી રૂબરૂ જોઈ શકો છો તમે. પાણી હમણાં તમને દેખાડશું, અમે અંદર ટાંકા ઉપર ચડવાના છીએ અને ઢાંકણું અને અંદરનું પાણી પણ તમને દેખાડશું હમણાં.
તો ચાલો આપણે આ ભાઈઓની વાત સાંભળીએ અને આપણે હવે રૂબરૂ ઉપર ટાંકા ઉપર ચડીને તે જોઈશું. મોદી સાહેબનું કામ સો ટકા પાંચસો ટકા સાચું છે, એના ટાંકો અહીંયા કરાવ્યો છે, પણ આમાં કોની બેદરકારી છે એ હવે આપણે જોઈએ કે તંત્રની બેદરકારી છે કે ભાઈ કે આ બનાવવાવાળાની છે કે ભાઈ જે નગરપાલિકામાં સભ્યો હોય એમની છે, એ હવે તમે જ તે પબ્લિક જ તે જોઈને નિર્ણય લેશું.
જુઓ મિત્રો, આ કેટલી ગંભીર બેદરકારી કહેવાય નગરપાલિકાના તંત્રની કે આવું પ્રજાને પાણી આપે છે. આ લીલ કેટલી જામી ગયેલી છે આમાં.
અમુક સમયે મેન્ટેનન્સ માંગી લે છે આ. આવું તો આખા ટાંકામાં છે.
અહીંથી જુઓ પેલી બાજુ અંદર ટાંકાની અંદર ગરોળી પણ પડી છે. આપણી પાસે લાઇટની એવી વ્યવસ્થા નથી એટલે નહીં દેખાય.
આમાં દેખાય એવું નથી, બાકી તો ઘણા બધા જીવજંતુ અંદર જતા રહ્યા હોય. ગરોળી જેવા ગરોળી જો અંદર જતા રહેતા હોય તો તો કેવું કહેવાય, બહુ ગંભીર પ્રશ્ન છે. આમાં આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે.
જ્યારથી ટાંકો બન્યો જ્યારથી ટાંકો બન્યો ત્યારથી આનું ઢાંકણું છે જ નહીં. એની જવાબદારી હું આપું છું. આ ટાંકાના ઢાંકણાનું સ્ટેન્ડ પણ મૂકતા ભૂલી ગયા ઢાંકણું બનાવવા. ખરેખર ઢાંકણું આમાં મેકવાનું જ નહોતું એવું લાગે છે. સ્ટેન્ડ પણ કાંઈ મેક્યું નથી ઢાંકણાનું, એટલે મેક
પ્રજાને ખબર પડવી જોઈએ કે આટલું બધું પાણી જાય છે તો આ બધું બંધ થાય ને.
મિત્રો, અમે આવ્યા હતા ટાંકાનું નિરીક્ષણ કરવા, પણ હારવાર લાઈન પણ તમે જોઈ શકો.
આ ટાંકો બનાવીને મૂક્યો સાત વર્ષ હોય ને ત્યાં.
એક
અને આ ડુંગરાળ આખો વિસ્તાર છે, એમાં તે બધું આપણે પાણીની સપ્લાય થાય છે. આપણે ટાંકે જઈને આવ્યા અને આ જો આ તમે આટલું બધું મહદઅંશે
નગરપાલિકાના બોર અહીંયા જ છે.
આ સુધીમાં રોડ બનવાનો તો ન બનાવ્યો ને વયો ગયો.
પાણી જાય છે.
આ દાદાને લ્યો આપણે.
દાદા, કેટલા સમયથી પાણી જાય છે?
આ પાણી જાય છે બે વર્ષ.
આ દાદાની વેદના તમે સાંભળો, બે વર્ષથી પાણી જાય છે. તમે મિત્રો જોવો, આટલો મહદઅંશે પાણી
હમું કરવા આવે આમ આમ પાટો વીટીને વૈયા જાય, જવા પાટો છે.
પાટો વીટીને વયો જાય છે દાદા એમ કહે છે. હવે આટલું પાણી જો વેડફાતું હોય,
હવે એ ઓલો હમું કરવા વાળો આવે જ ને એ એમ બોલે કેટલું તો સકલાન જનાવર પીવે ડુંગરમાં.
હવે તમે મિત્રો જોવો આમાં ક્યાં ચકલાને આ જનાવરની વાત આવી.
હા
આમાં આ પાણી મોસ્ટ ઓફ બધું વેસ્ટ જ જાય છે.
આગળ અવેડો છે,
હવેડા છે બધું છે, અહીંયા ભરીએ છીએ.
આગળ છે અવેડો, ચકલા
હા, એની માટે અવેડો
અને
માટેનો આગળ
છે બધી રીતના
ચકલા
વ્યવસ્થા છે.
છે.
અને પશુ પંખી
હા, હું અહીંયા કુંડા ભરું છું ચાર ચાર.
બરાબર છે, હા સાચી વાત.
ફોરેસ્ટ વિસ્તાર છે, આપણે સમજીએ ચકલા પશુ પંખીને પાણી જોવે.
બધા ડાર મારી હસ્તકમાં જ્યાં છે.
હા હા
દેહળભાઈ એક ગીટિયાએ એક કિશનભાઈ જો અહીંયા કરાવ્યો.
ઓહો,
હા, કિશનભાઈ અહીંયા કરાવેલો, સાચી વાત છે.
હા,
હા ના બરોબર છે.
બહુ પાણી જાય છે. આપણા કાનાભાઈ નિરીક્ષણ કરે છે પાણીનું.
ટાંકાનું ઢાંકણું સાઠ વર્ષથી અહીંયા છો.
હા
પેલો ડાર સામે મુકાણો.
હા, પેલા અહીંયા મૂકવાનો ને કે અહીંયા અહીંયા મૂકવાનો?
હા હા સામે. હા,
નવો
બરાબર બરાબર.
પછી અહીંયા આવ્યો. પછી નહોતું સડતું ને આમ લઈ જવાનો હતો આછા પાણે, એટલે પછી અહીંયા મૂક્યો અને પછી ઓલો મૂક્યો.
હા બરાબર. અત્યારે ડાર કેટલા ચાલુ છે?
અત્યારે ત્રણ ડાલ ચાલુ છે.
ત્રણે ત્રણ ડાર ચાલુ છે એટલે
પાંચમાંથી ત્રણ.
હા, અત્યારે બે બંધ કર્યા છે. આ ટાંકો ભરાઈ રહે એટલે આ અવેડો ભરવા સ્પેશિયલ આ ડાર આમણીકોટના માણસો ચાલુ કરે, હાથે ચાલુ કરે ને હાથે બંધ
બરાબર બરાબર.
પણ આ ઉપરના ટાંકાનું પાણી બહુ ખરાબ છે.
કરે.
એ તો કેદુનું છે, વાંચે આવે છે.
ઓહો, અમને તો ખબર જ નહોતી. આ તો હમણાં જયદીપભાઈએ કીધું એટલે અમને ખબર પડી કે આ ઘણા ટાઈમથી આવી રીતનું છે.
દાદાને દાદા હું પાછા અહીંના રહેવાસી એટલે એને વધારે
ઢાંકણું નથી.
દાદા ઘણા ટાઈમથી અહીંયા ગાયત્રીમાં
ખબર હોય.
હા, જો ઝાડવા મોટા છે
રહે છે.
બસ દાદા અમને સમજણ નહોતા ને
ને એટલા વર્ષ છે.
બરાબર.
ચારના અહીંના છે.
હા, ત્યારના અહીં.
જન્મય નહોતા તમારા જન્મ,
જન્મે નહોતા ચારના અહીંના છે.
હા, આપણો જન્મ નહોતો, સાચી વાત.
તમારા બાપા ભણ્યા નહોતા.
હા, એમ ચારના છે અહીંયા દાદા.
ના ના, આ તો શું છે, આજે ચૂંટણી છે દાદા,
દાદાની વેદના તમે સાંભળો.
હા,
દાદા.
અને ચૂંટણીમાં કોને મત દેવો કોને નહીં એ આપણે વિચાર કરવીને આપણે દેવો પડે ને.
એ વિચાર કરીને દેવો.
મહત્વનું એ છે.
એ આ ભાજપ ભાજપ કાંઈ કરતી જ ના.
આજે ચૂંટણી છે.
એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આપણે હા
આપણે પક્ષ હારે નથી, પણ આ
પક્ષનું નામ નહીં
એમ
કામ મારે
સગવડ હોવી.
બોલવું,
આપણે મહત્વ એ છે, કામ કરે મહત્વનું છે
લેવા દેવા છે દાદા.
હા,
પક્ષનું
આપણે.
આપણું જે દાદા કામ કરે ને એની હારે મહત્વ છે.
નામ નહીં બોલ, પક્ષ નહીં બોલવાનું જે હોય.
સગવડતા હોવી જોઈએ કે નહીં?
હા, જો આ બધું કેવું પાણી જાય છે આ દેખાડો.
આ સરકારે કરી છે કેટલી ગ્રાન્ટો કાઢીને,
હા,
બરાબર છે.
હમ આ લગીનો
એનો ઉપયોગ શું છે?
હા હા, મહત્વનું એ છે ને આપણે તો
રોડે હતો, પણ રોડ મંજૂર થઈ ગયો હતો મંદિર સુધીનો
આ આ શું ઉપયોગ આવે આ પાણી?
કાંઈ ઉપયોગ આ તો કાંઈ
કાંઈ આવે નહીં.
રોડ. આ સુધીનો રોડે મંજૂર
નકામું જ કહેવાય ને, વેડફાટ જ કહેવાય એક
પછી
થઈ ગયો હતો દાદા.
જાતનો.
તમે શેરીઓમાં નીકળો, પાણી આપે એટલે
હા હા
હા,
આખી શેરીએ શેરીએ ના, કોઈ શેરી નહીં એમ નહીં, કોઈ વોર્ડ નહીં એમ નહીં.
હા હા, બધી જગ્યાએ. બરાબર.
આખા શિહોરમાં પાણી ઢોળવાનો રોડે રિવાજ થઈ ગયો.
હા હા હા.
સાચી વાત છે દાદા.
હવે એમાં પ્રજાનો જ વાંક કહેવાય અને અને તંત્રનો પણ
પ્રજાનો વાંક છે તમે
પ્રશાસનનો વાત.
વાંક કહેવાય.
અને પંચાયતનો છે પટ્ટાવાળો એવો ખાસ સજ્જડ કેમ નથી રાખતા કે કોના ઘરેથી આ પાણી ઢોળાય, મારો બોધ
હા હા હા, એને આપો ટેક્સ,
હા
કેસ કરો, એની માથે દંડ કરો.
એને ટેક્સ આપો કે કેમ નહીં? હા, દંડ કરવો જોઈએ.
હા દાદા.
બરાબર છે. હા, દાદાની વાત સો ટકા સાચી છે. જો મિત્રો, એક આ પણ એક મોટી સમસ્યા કહેવાય ઇલેક્ટ્રિક વિભાગની. નગરપાલિકાના ઇલેક્ટ્રિક વિભાગમાં જુઓ તો આ ડાર ચાલુ કરવામાં આ બહુ મોટી સમસ્યા છે. આ ડાર ચાલુ કરે ત્યારે કોકને વીજ કરંટ આવી જાય એવું છે.
આ કહેવાનું મીટર છે, જો જો એ ચાપુ કાંઈ કામ નથી કરતી.
ખાલી કહેવા પૂરતું જ છે આ ખાલી, બાકી ચાપુ કાંઈ કામની નથી આવતી. અને તમે જોશો તો ખબર પડે.
જો આ હળેથી અને આ બધા છૂટા છેડા જુઓ.
જો છૂટા છેડા છે બધા, કોક કોકનો જીવ લઈ લે એવું છે આમાં. આ જો દાદા કેવું શરૂ કરે છે, આ આવી રીતના શરૂ થાય છે. આ આ એક જાતનું જોખમી વસ્તુ કહેવાય, બહુ ગંભીર વસ્તુ છે.
આ નોકરિયાત કામ કરતા એને શું સમજવાનું?
ના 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 ના, બહુ ગંભીર પ્રશ્ન છે દાદા, તમારી વાત સાવ સાવ સાચી છે.
અને આ થાંભલો જવો પડે એમ છે.
હા, અને આ થાંભલો પણ પડે એવું છે. અને આ ઓચિંતાનું આ મંદિર ગાત્રામાળ મંદિર છે, એની સામે આવી જાય એવું છે.
ધાર કરવા દીધો, ટાંકો કરવા દીધો, આપણે હું જમીન કરી બસ, છતાં આપણે બધું અહીંયા કરવા દીધું છે.
ના ના, બરોબર છે. હા હા, ના ના, બહુ ગંભીર પ્રશ્ન કહેવાય દાદા.
મંદિરે બધા દર્શન કરવા આવતા હોય, સોંટી જાય ભલા માણા.
આની રજૂઆત અમે છે ને ઉપર સુધી કરીશું.
હા,
મંદિરે બધા દર્શન કરવા આવતા એને કરંટ ન લાગે?
આ ડાર બંધ થઈ ગયો હવે.
કોક ભૂલમાં છોકરા રમતા રમતા અડી ગયા અહીંયા તો છોકરા.
હમ
જો મિત્રો, આ છે વોર્ડ નંબર સાતમાં આવેલ ગાત્રાળમાં વિસ્તારમાં આવેલ આ સબમર્સિબલ બનાવેલ છે,
કે બનાલતમાં.
જે અત્યારે બંધ હાલતમાં જોવા મળે છે. આને લગભગ પાંચેક વર્ષ તો થઈ ગયા હશે, એટલે કે જે જ્યારે દીપ્તિબેન પ્રમુખ હતા એ સમયની વાત છે.